જ્ઞાતિ કે ધર્મ કરતાંય માનવ, એક નિર્દોષ માનવીની હત્યા આ ગુજરાતમાં બુટલેગરો કરે ત્યારે કોઈ પણ વ્યક્તિ હોય એને આવવું જોઈએ. હું એવું માનું છું કે બીજા લોકો પણ અહીંયા આવશે ને આવવું જોઈએ. ગુજરાતનો કન્વિક્શન રેટ માત્ર 6% છે મર્ડર કેસમાં, ગેંગરેપમાં પણ 6%, જ્યાં 100માંથી 94 છૂટી જાય. એટલે ગુનેગારોને, બુટલેગરોને, ગુંડાઓને, હત્યારાઓને એવું લાગે છે ગુજરાતમાં હત્યા કરો કશું થવાનું નથી. એટલે ગુજરાત ગુંડારાજ બની ગયું છે. અને એમાં ગુજરાત પોલીસના કરતાં હું વાંક કોનો જોઉં છું કે હાવ મળદાલ મુખ્યમંત્રી અને નવમું નપાસ ગૃહમંત્રી, આ બે ભેગા થઈને ગુજરાતનો દાટ વાળવા બેઠા છે. કોના નામ રાખવા ને કોના નામ કાઢવા એની બી એ લોકો પૂછે, સાહેબ આનું નામ આમાં આવે છે, આપણો ભાજપનો કોર્પોરેટર છે, રાખીએ કે કાઢીએ? તે શેમ ઓન you. તમે અમને શરમ આવે છે. આટલો ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો કે તમે આઈપીએસ ઓફિસર શેના માટે બન્યા છો? એટલે લોકોને કાલ ઉઠીને જો આ જ સંદેશ આપણા ગુજરાતમાં મળે કે દારૂ વેચનાર હત્યા કરે અને દારૂનો વિરોધ કરો એની હત્યા થઈ જાય તો કોણ વિરોધ કરશે પછી?
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. Gomtipur પોલીસ સ્ટેશનની 50 મીટર દૂર એક યુવકની હત્યા થાય છે. યુવકનું નામ મહેશ રબારી અને એના પછી પરિવારજનો અને સમાજમાં ખૂબ આક્રોશ છે. આજે પોલીસ સ્ટેશન ઘેરવા માટે સમાજ ભેગું થયું અને પોલીસ સામે ઘણા બધા સવાલો પણ ઊભા કર્યા. laljidesai પણ અહીંયા આવ્યા છે સમાજના નાતે, કોંગ્રેસના નેતાના નાતે. આખી ઘટના શું બની અને પોલીસ સાથે એમને વાતચીત શું કરી છે એ વિષય પર વાત કરીશું. લાલજીભાઈ, પહેલાં તો પોલીસ સાથે વાત કરીને આવ્યા છો, શું આશ્વાસન આપવામાં આવ્યું છે, પોલીસે કેવી પ્રકારની કાર્યવાહી કરી છે, તમને શું લાગે છે?
પહેલ જે આપણે શરૂઆત કરીને સમાજના નાતે પણ અમે હમણાં ઘણી વખત ચર્ચાઓ કરીએ છીએ કે હું ને ભાઈ જિજ્ઞેશ ને બધાએ અમે અને બધા માઇનોરિટીના લોકો કે આદિવાસીઓના, અમે એવું નક્કી કર્યું છે કે ગુજરાતમાંથી વ્યક્તિ કોઈ પણ હોય, જાતિ કે ધર્મ એનું કોઈ પણ હોય, કોઈ વિક્ટીમ બને છે, કોઈ આ સરકારની કાયદો અને વ્યવસ્થાની નિષ્ફળતાના કારણે એ નિર્દોષનું જ્યારે કોઈ મર્ડર થાય તો દરેક લોકોએ દરેક જગ્યાએ પહોંચવું. એટલે અમે લોકો આજે અહીંયા માલધારીનો દીકરો હતો એટલા માટે થઈને હું આવ્યો તો કોઈ એમ લાગે ખાલી માલધારી હતા એટલા આવ્યા, પણ એવું જ્યારે નર્મદાબેન પ્રજાપતિની ઘટના ઘટી છે તો પણ જઈએ. એટલે જ્ઞાતિ કે ધર્મ કરતાંય માનવ, એક નિર્દોષ માનવીની હત્યા આ ગુજરાતમાં બુટલેગરો કરે ત્યારે કોઈ પણ વ્યક્તિ હોય એને આવવું જોઈએ. હું એવું માનું છું કે બીજા લોકો પણ અહીંયા આવશે ને આવવું જોઈએ. સવાલ સૌથી મોટો એ થાય કે આ ઘટનાઓ વધતી જાય છે અને એમાં પોલીસ સ્ટેશનની 50 ફૂટના અંતરે કોઈ વ્યક્તિનું મર્ડર થાય, એ મહેશ એનો વાંક શું? તો કે ભાઈ તું દારૂ જુગારના અડ્ડા ચલાવે, દારૂનો જે તારું પેલું ચાલે છે બુટલેગરી એ નહીં કરવા દો, એ દારૂની બોટલો વેચે છે. અમે પોલીસ તંત્રમાંથી જાણ્યું, પહેલાં જથ્થાબંધનો વેપારી હતો, પણ હમણાં કાંઈક હપ્તા સિસ્ટમમાં ઉપરથી મનાઈ થઈ છે એટલે છૂટક બોટલો વેચતો હતો. આ પોલીસના શબ્દો છે, મારા નહીં. એટલે કે હવે એ પેલો કાયમી નથી કરતો, હવે છૂટક ધંધો કરે છે. એ છૂટક ધંધો કેટલી બોટલ વેચે છે એ પણ કહ્યું. પોલીસને બધી જ ખબર છે કે આ કપિલ, બુટલેગર આવી રીતે બોટલ વેચે છે, એ પહેલાં વધારે વેચતો હતો, હમણાં છૂટક વેચે છે, અગાઉ જેલમાં જઈ આવેલો છે, અનેક પ્રકારના ગુનાઓમાં છે, અને છતાંય અહીંયા કોઈ એવા પગલાં નથી લેવાતા જેના કારણે બુટલેગરને બીક લાગે કે આવું ના કરાય. એટલે ગુજરાતમાં દારૂના વેપારીઓ સેફ, દારૂના બુટલેગરો સેફ છે અને વિરોધ કરે અનસેફ થઈ જાય. એટલે લોકોને કાલ ઉઠીને જો આ જ સંદેશ આપણા ગુજરાતમાં મળે કે દારૂ વેચનાર હત્યા કરે અને દારૂનો વિરોધ કરો એની હત્યા થઈ જાય, તો કોણ વિરોધ કરશે પછી? એટલે આપણે વિરોધ જ નહીં કરી શકીએ, કારણ કે તમે વિરોધ કરો તો તમારી હત્યા થઈ જાય. એટલે ગુજરાત સરકાર કાં તો દારૂનો કાયદો બદલી નાખે અને છૂટ આપી દે. આ એમની હપ્તાખોરી ચલાવવા માટે, એટલે એમને બે બાજુ કમાવું છે, હપ્તામાંય કમાય, મર્ડર થાય તો પછી એમાં. એટલે આ ધંધા બંધ કરવાની જરૂર છે. ગુજરાતનો કન્વિક્શન રેટ માત્ર 6% છે મર્ડર કેસમાં, ગેંગરેપમાં પણ 6%. જ્યાં 100માંથી 94 છૂટી જાય. એટલે ગુનેગારોને, બુટલેગરોને, ગુંડાઓને, હત્યારાઓને એવું લાગે છે ગુજરાતમાં હત્યા કરો કશું થવાનું નથી. એટલે ગુજરાત ગુંડારાજ બની ગયું છે. આમાં અત્યારે તપાસમાં બહુ યુવાનો બધા આક્રોશમાં હતા, ખૂબ બધા. હજુ ડેડ બોડી લેવાની લોકોએ ના પાડી, કારણ કે આવી રીતના ભાઈ આવી યુવાનના. પણ જ્યારે એસીપી પોતે આવીને એમણે ખાતરી આપી કે જે એમનો ક્રાઇમ બ્રાન્ચનો ક્રિમિનલ માઇન્ડવાળો અધિકારી મકરાણી પોતે જે ઇન્વોલ્વ છે એનું નામ એફઆઈઆરમાં નહીં આવવાના કારણે બધા લોકો હતા કે ભાઈ તમે પહેલાં પકડ્યા પણ માસ્ટર માઇન્ડ તો બીજો જ છે, સેફ્રોન મકરાણી, તો એ માસ્ટર માઇન્ડનું નામ આમાં આવવું જોઈએ. એમણે ખાતરી આપી છે કે પહેલી જ તપાસમાં એનું નામ જે છે એ ઉમેરવા માટેની કે જે પરિવારને લાગશે કે આમાં જે જે ઇન્વોલ્વ છે એને અમે લોકો નામ એડ કરશું, કોલ ડિટેલને બધું કાઢ્યા પછી જે પણ ઇન્વોલ્વ હશે કોઈ પણ રીતે અમે આમાં જે છે એ તપાસમાં શરત ચૂક નહીં થાય એવી ખાતરી આપી. એટલે બધા લોકો સહમતિ બતાવી છે. અમારા વકીલે પણ પૂરતી એને કલમોના મુદ્દા ઉપર પણ ચોખવટ થઈ, બધું બરાબર લાગ્યું. એટલે હવે પરિવારે નક્કી કર્યું છે કે અમે અમારું દીકરાનું જે છે અગ્નિ સંસ્કારની વિધિ કરશું.
પોલીસે એવું પણ કહ્યું કે બંને, એટલે જે મૃતક છે અને આરોપી બંનેનો આની પહેલાં પણ અનેકવાર કેસ થયેલા છે, એ પણ આરોપી રહી ચૂક્યા છે.
હું તો એમ કહું છું કે આ પોલીસ જ્યારે આવા શબ્દો વાપરે ને ત્યારે એમ લાગે ગુજરાતની પોલીસ પોતે જ ગુંડાઓને પ્રોત્સાહન આપવા માગે છે. એટલે આ પોલીસની વાહિયાત, અને મેં જેણે પણ આ કહ્યું મેં કહ્યું તમે બહુ વાહિયાત આર્ગ્યુમેન્ટ કરો છો. મારી આ ભાષા હતી, આ શબ્દોમાં જ કહ્યું કે તમે બહુ વાહિયાત આર્ગ્યુમેન્ટ કરી રહ્યા છો. અમારો આ જે ભાઈ મૃતક છે ને એ ગુનેગાર હતો તો તમારે ફાંસીના માંચડે ચડાવી દેતો ને કાયદાના દ્રષ્ટિએ, કણ ના પાડી હતી? અમે કોઈ નથી કહેતા, તમે જે ગુનેગાર હોય, હું નહીં, કાલ ઉઠીને હું હોય તો મને મારો ગુનો થયો હોય, મેં ગુનો કર્યો છે, તમે ફાંસીના માંચડે ચડાવી દો. પણ કોઈને હત્યા કરવાનો કાયદો હાથમાં લેવાનો હક આપવાવાળી વાત કરો એટલે ગુજરાતનું પોલીસ તંત્ર પણ એમ કહેવા માંગે છે કે તમે તમતાર કાયદો તમારા હાથમાં લઈને હામામાં હિસાબ પતાવી દો.
અને પછી એમને કમાણી થાય એમાંથી, કારણ કે એમને તો એટલે મને એમ લાગે છે કે ઘણી જગ્યાએ તો આ પીએસઆઈઓની કે પોલીસવાળાની જ્યારે ભાષા સાંભળીને ગુજરાતમાં, તો એમના પોલીસ સ્ટેશન કમાઉ પોલીસ સ્ટેશન એવો શબ્દ હોય છે. અને કમાઉ પોલીસ સ્ટેશન સૌથી એમ કે ને પેલા એ કેટેગરીના સૌથી ફળદ્રુપ તો કયા કે જ્યાં સૌથી વધારે દારૂ વેપાર થતો હોય, જ્યાં સૌથી વધારે ખનન હોય, જ્યાં સૌથી વધારે હત્યા થતી હોય, એમના માટે કમાઉ પોલીસ સ્ટેશન છે. સટ્ટા રમાતા હોય, આ બધું. એટલે આ ગુજરાતની પોલીસ પોતે જ પ્રમોટ કરતી હોય એવું લાગે છે. અને એમાં ગુજરાત પોલીસના કરતાં હું વાંક કોનો જોઉં છું કે હાવ મળદાલ મુખ્યમંત્રી અને નવમું નપાસ ગૃહમંત્રી, આ બે ભેગા થઈને ગુજરાતનો દાટ વાળવા બેઠા છે. ગુજરાતની અંદર તમે જુઓ તો ખરા, હું તો એક મારી પાસે આજ વિડીયો આવ્યો, સૌથી મોટો જમીનનો દલાલ 4 દિવસમાં એને કરાવાય એ મુખ્યમંત્રીને ગળે મળે. અધિકારીઓ બી હોય કે આડો આ તો મુખ્યમંત્રીને ગળે મળે છે, કેટલો ક્લોઝ હશે. એટલે ગુજરાતમાં ગુંડાઓ, દલાલો, આ પ્રકારના ગોરખ ધંધા કરતા લોકો છે ને, એ જ પોલીસ તંત્રના એકના જ નહીં, ઉપરના એમના આકાઓ સાથેની એમની સાંઠગાંઠ છે. અને એટલે જ આ ગુજરાતમાં દારૂ પોલીસ પોતે એમ કે હા એ તો પહેલાં બહુ જથ્થાબંધ વેચતો હતો ને હવે 4-5 બોટલોનો જ વેપાર કરે. આ શરમ નથી આવતી? આડો ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો તમે. તમારું કામ છે દારૂ બંધી છે, દારૂનો અમૂલ કરાવવાનો છે. મને લાગે છે કે પેલો પોતે પીવે છે, જે આના ક્રાઇમ બ્રાન્ચ વાળો જે છે એ.
લાલજીભાઈ, છેલ્લો સવાલ એક છે મારો કે જ્યાં સુધી સમાજ ભેગો ન થાય, કે જ્યાં સુધી સંખ્યા ભેગી ન થાય, જ્યાં સુધી કોઈ ઘેરાવાની વાત ન કરે અને ત્યાં એ આક્રોશ ન બતાવે, ત્યાં સુધી કોઈ કાર્યવાહી કરવામાં સમજતું કેમ નથી?
એટલે બહુ સ્પષ્ટ વાત છે કે હવે તમારે ન્યાય માટે આંદોલન કરવાનો, તમારે ફરિયાદ લેવડાવવા માટે નર્મદાબેનના કેસમાં કુમાવત એની ફરિયાદ લેવડાવવા માટે 48 કલાક સુધી લડાઈ લડવી પડી અને છેલ્લે ધમકી આપી કે હવે અમે અહીંયા અન્નજળ ત્યાગ કરીને બેસશું ત્યારે એફઆઈઆર લે.
રસ્તા પર ઢસડાવવું પડે.
એટલે અને બીજું એફઆઈઆર લેવી કે નહીં એ હવે સુરતથી નક્કી થાય છે. એક બુટલેગર જે એમની પાર્ટીના અત્યારે સર્વે સર્વા છે એ, અને એક હોમ મિનિસ્ટર, આ બે સુરતવાળા નક્કી કરે અને બેમાંથી એક કેટલું ભણેલા છે તો તમે બધા જાણો છો. આ લોકો નક્કી કરે છે ફરિયાદ લેવી કે નહીં. મને આઈપીએસ ઓફિસરો શેના માટે આઈપીએસ ઓફિસરો બને છે? એને નિર્ણય કરવાની સત્તા જ નથી. સત્તા પેલો બુટલેગરની પરમિશન ના મળે જ્યાં સુધી નવમું નપાસ ગૃહમંત્રી જ્યાં સુધી એમને ના કહે ત્યાં સુધી એ લોકો એફઆઈઆર ના લે. કોના નામ રાખવા ને કોના નામ કાઢવા એની બી એ લોકો પૂછે, સાહેબ આનું નામ આમાં આવે છે, આપણો ભાજપનો કોર્પોરેટર છે, રાખીએ કે કાઢીએ? તે શેમ ઓન you. તમે અમને શરમ આવે છે. આટલો ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો કે તમે આઈપીએસ ઓફિસર શેના માટે બન્યા છો?
Thank you so much Laljibhai. અને આખો કેસ જોઈએ એટલે પોલીસનું વર્ઝન જોઈએ, પરિવાર સાથે વાત કરીએ અને પોલીસે હવે જે આશ્વાસન આપ્યું છે એટલે જે અલગ કલમો છે ઉમેરવાની, એ ઉમેરવામાં આવશે. જે આરોપી હતા એ આરોપીમાં બીજા કેટલા નામ સામે આવે છે, જે અધિકારીનું નામ લેવામાં આવ્યું છે ખરેખર એ નામ એ લોકો નાખે છે કે કેમ, એની સામે કાર્યવાહી કરે છે કે કેમ, એ જોવાનું રહ્યું.